I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સંજેલી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન. મળતી માહિતી મુજબ સંજેલી પંથકમાં ભારે ઉકળતા ભર્યા વાતાવરણથી પ્રજા ત્રાહિમામ વરસાદ પડતા લોકોને ગરમીથી રાહત મળી. સંજેલીમાં મેઘરાજાની એન્ટ્રી થતાં જ વીજળી ડૂલ થઈ જતા ગરમીથી છુટકારો મેળવ્યો. સંજેલી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થતાં જ વીજળી ડૂલ થઈ છતાં લોકોએ ગરમીથી છુટકારો મેળવી ઠંડક અનુભવી. સંજેલી પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી ગરમીથી લોકો સેકાતા હતા. બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા પવનના સુસવાટા અને ધીમી ધારે વરસાદ ચાલુમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. સંજેલી તાલુકામાં કેટલાક દિવસોથી ગરમીથી ઉકળાટભર્યા વાતાવરણથી લોકો કંટાળી જવા પામ્યા હતા અને તાલુકાના ખેડૂતો આકાશ જોઈ અને વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને સોમવારના રોજ અચાનક આકાશમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે આખો તાલુકો વાદળોથી ઘેરાયેલો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા અને બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા પવનના સુસવાટા અને મેઘરાજાની એન્ટ્રી થતાં નગરજનોએ ગરમીથી હાશકારો અનુભવ્યો હતો. Sureshchandra Taviyad, I seven news Gujarati, Sanjeli.